કોડીનારમાં પાણી દરવાજા વિસ્તારમાં જુનાગઢના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીની ઓફિસ સામે જૂથ અથડામણ થઈ. દિનુભાઈ સોલંકી જૂથ અને મહેશ મકવાણા જૂથ વચ્ચે મામલો ઉગ્ર બન્યો છે. મહેશ મકવાણા જૂથે દિનુભાઈ પર હુમલો કર્યો હતો, જેમાં દિનુભાઈ ઉપરાંત હુમલો કરનાર મહેશ મકવાણા અને બાબડી ઉર્ફે ચંદુ પણ ઘવાયા હતા. આ મામલે દિનુભાઈના સમર્થક સંજય વાળો હુમલો કરનાર મહેશ મકવાણા સહિત પાંચ સામે ફરિયાદ નોંધાવી.
સામે આરોપી મહેશભાઈ જેઠાભાઈ મકવાણા, બીજા નંબરમાં છે ચંદુજી કનુજી રાઠોડ, નંબર ત્રણ કુછ કોળી, નંબર ચાર રમેશ ભૂરા રમેશ ઉર્ફે ભૂરા, નંબર પાંચ અજાણ્યા માણસો, રહેવાસી બધા કોડીનારનાઓ છે.
તો બીજી બાજુ પૂર્વ સાંસદ દિનુભાઈ સામે પણ ફરિયાદ નોંધાઈ છે. મહેશ મકવાણાએ આરોપ મૂક્યો કે પૂર્વ સાંસદ સહિત પાંચ શખ્સોએ તેની પાસે ફોટા પાડવા બાબતે બોલાચાલી કરીને કાગળનો થેલો ઝૂંટવી લીધો અને જાનથી મારી નાખવાની ધમકી આપી.
મહેશભાઈ જેઠાભાઈ મકવાણા કોડીનારવાળા, તેઓએ દિનુભાઈ વગેરે પાંચ માણસો સામે આઈપીસી કલમ ત્રણસો પંચાણું, પાંચસો ચાર, પાંચસો છ બે, એટ્રોસિટી એક્ટ કલમ ત્રણ એક દસ મુજબ ગુનો દાખલ થયેલ છે.
સૂત્રોના જણાવ્યા પ્રમાણે કોડીનાર નગરપાલિકાની ફિશ માર્કેટના ઇજારાને લઈને વિવાદ વકર્યો છે. જોકે હાલ મામલો થાળે પડ્યો છે અને પોલીસે તપાસ આદરી છે. Dilip Mori, V T V news, Gir Somnath.